નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે આજે સોમવાર સૌથી મોટો રાજકીય ખેલ આજે ખેલાવવાનો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય kanti amrutiya હવે ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે. રસ્તામાં જે છે તે એકસો ને પચાસ ગાડીઓ સાથે પોતાના શક્તિ પ્રદર્શન જે છે તે ક્યાંક ને ક્યાંક દેખાવાના ઈરાદે તેઓ ગાંધીનગર સુધી જઈ રહ્યા છે અને માત્ર દરેક ગુજરાતીઓની નજર હાલમાં એ મુદ્દા ઉપર જોવા મળી રહી છે, kanti amrutiya ઉપર જોવા મળી રહી છે કે કાંતિ કાકા હવે આજે શું નવાજૂની કરશે કે કેમ? સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે, ગોપાલ ઇટાલિયા ગાંધીનગર ખાતે આવશે કે કેમ? હાલમાં દરેક ગુજરાતીઓ એક આગડોળે રાહ જોઈને બેઠા છે કે હવે ખરેખર ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની થશે. દર્શક મિત્રો, ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો, પડે પડની અપડેટ્સ અમે તમને આપતા રહીશું. હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો ચારે બાજુ જે છે તે માત્ર એક જ ચર્ચાઓ ચાલી રહી છે કે હવે kanti amrutiya જે છે તે રાજીનામું આપે છે કે કેમ. જો કે એકસો પચાસ ગાડીઓ સાથે તો તે પહોંચી ચૂક્યા છે, હવે શું નવા જૂની થાય છે એ સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. અમારા કોમેન્ટ બોક્સમાં પણ સતત જણાવતા રહેજો કે શું તમને લાગી રહ્યું છે કે કાંતિ કાકા જે છે તે રાજીનામું આપે છે કે કેમ, તે ખૂબ જ મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. અને એકસો પચાસ ગાડીઓ સાથે કાંતિ કાકા ગાંધીનગર જે છે તે જઈ રહ્યા છે, મોરબીથી ગાંધીનગર જઈ રહ્યા છે. હવે આમાં સૌથી મોટો ખેલ શું છે તેને લઈને અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. અને બીજી બાજુ જે રીતે તમને દ્રશ્યોમાં દેખાતું હશે કે એકસો ને પચાસ ગાડીઓ સાથે કાંતિ કાકા હવે ગાંધીનગર ખાતે ઉપડી ચૂક્યા છે. તેમના દ્વારા એવું ગોપાલ ઇટાલિયાની અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું કે ભાઈ બાર વાગ્યા સુધી હું તમારી રાહ જોઈશ અને જો બાર વાગ્યા સુધી તમે નહીં આવો તો હું ગાંધીનગરથી પાછો વળી જઈશ, તે રીતનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. એટલા માટે હાલમાં જે છે તે ચારે બાજુ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે કે હવે શું ખરેખર નવાજૂની થશે કે કેમ, ગુજરાતના રાજકારણમાં કોઈ મોટો ભૂકંપ આવવાની તૈયારી છે કે કેમ. અને જો કે રાજકીય નિષ્ણાંતો દ્વારા અનેક આગાહી જે છે તે લગાવવામાં આવી છે, એટલે સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉઠી રહ્યો છે કે કાંતિ કાકા રાજીનામું આપે છે કે કેમ. અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પડે પડની અપડેટ્સ અમે તમને આપતા રહીશું. કાંતિ કાકા જે હાલમાં ગાંધીનગર પહોંચ્યા છે તેને લઈને પણ દરેક અપડેટ્સ તમારા સુધી પહોંચતી રહેશે. રાજકારણમાં શું નવાજૂની થાય છે તેની અપડેટ્સ પણ તમારા સુધી આવતી રહેશે. એટલે ખાસ Live twenty four news જે છે તેને જોવા ખાસ જોતા રહેજો. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સવારના સમયથી જ કાંતિ કાકા જે છે તે એકસો પચાસ ગાડીઓ સાથે ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે. નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, જેમાં પહેલાં થોડા દિવસો પહેલાંની જ જો વાત કરવામાં આવે તો મોરબીના જે ધારાસભ્ય, ભાજપના ધારાસભ્ય જે છે તેમના દ્વારા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવામાં આવી હતી કે જો આ બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયા લડે છે અને જીતે છે તો પહેલાં તો હું રાજીનામું આપી દઈશ અને ત્યારબાદ જે છે તે બે કરોડ રૂપિયા ગોપાલ ઇટાલિયાને આપીશ. તે રીતની વાત જે તે રીતની ચેલેન્જ કાંતિ કાકા દ્વારા ગોપાલ ઇટાલિયાને કરવામાં આવી હતી. જો કે ગોપાલ ઇટાલિયાએ તેનો સ્વીકાર પણ કર્યો હતો કે ભાઈ હા, જો પહેલાં તમે રાજીનામું આપતા હો છો તો આમ આદમી પાર્ટી ચોક્કસથી લડશે. જો કે ગોપાલ ઇટાલિયા દ્વારા એવી કોઈ સ્પષ્ટતા નહોતી કરવામાં આવી કે જે છે તે હું આ બેઠક ઉપરથી લડીશ, હું વિસાવદર બેઠક ઉપરથી રાજીનામું આપી દઈશ, તે રીતનું કોઈ પણ અપડેટ્સ જે છે તેમના દ્વારા નહોતી આપવામાં આવી, પરંતુ તેમણે માત્ર એટલું જ કહ્યું હતું કે તમે રાજીનામું ધરી દો. હવે કાંતિ કાકાના જે છે તે નવા જૂની કરવાના મોડમાં દેખાઈ રહ્યા છે. એક મોટું રાજકીય નાટક જે છે તે હાલમાં ભજવાઈ રહ્યું છે. ચારે બાજુ માત્ર એક જ ચર્ચાઓ ચાલી રહી છે કે હવે શું કાંતિ કાકા કરશે. નવી નવી અપડેટ્સ અમે તમને સતત આપતા રહીશું. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે ચોક્કસથી જોડાયેલા રહેજો. અને ખાસ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કાંતિ કાકા જે છે તે પહોંચી જે છે તે ગાંધીનગર ખાતે એકસો પચાસ ગાડીઓ સાથે જઈ રહ્યા છે અને ચારે બાજુ જે છે તે માત્ર એક જ ચર્ચાઓ ચાલી રહી છે.